Hello family, કેમ છો તમે બધા? મજામાં થશો? તો આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આપણે ફાઇનલી આપણે સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો જુઓ, ભાખરી બનાવેલી છે અને ચા. તો આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે જવું છે કામે. તો આપણે ભાર્ગવભાઈની દુકાને આવેલા છે, તો આપણું માથું દુખતું તો પિયુષભાઈ આપણને એના માથામાં તેલ નાખીને મસાજ કરી દે છે. જુઓ પિયુષભાઈ, કે કેવું તમારે?
કાંઈ નહીં, બધું આવું નવું હેલા કરે.
તો વાંધો નહીં.
ગામની સેવા કરવાની છે આપણે.
હા, એમ સેવા કરો તો મેવા મળે.
પણ એ મેવા મળી જશે, ક્યાં મૂક્યાની ખબર નથી હાલે.
ભાર્ગવભાઈ એક માવા બનાવી હાલો. તો તો આપણે બપોરે જમવા બેસી ગયા છે. મારે મગનું શાક હતું એટલે આપણે કે મગનું શાક આપણે ભાવતું નથી, એટલે વટા લઈ આવેલો છું. તો આપણે રજવાડી ઢોકળી, રોટલી ને ડુંગળી ને દાળ ભાત ને મગનું શાક મારે હાટુભાઈને આપી દીધું છે. એને મગનું શાક ભાવે તે ખાઈ નાખે. આપણે તો દાળ ઢોકળી, દાળ ઢોકળી ની રજવાડી ઢોકળી અહીંયા સુરતમાં આવે રજવાડી ઢોકળી મસ્ત આવે.
એક ફેરી ખાઓ તમે,
તો આપણે ખાઈ લઈએ. હા, તમે શાકવી તો શાકજો, મસ્ત આવે આમ ચણા લોટનું.
ટેસ્ટ મારો એક ફેરી.
હા એમ. તો આપણે ઘરે પહોંચી ગયા છે. ઘરે પહોંચ્યા તો જો બટેટા, મમરી, શું બનાવવાનું છે?
દાળ ભાત બની ગયા છે, ભૂંગળા તળાઈ ગયા છે, આ સાબુદાણાની વેફર છે અને હવે રોટલી બનાવવાની બાકી છે.
હા, હજી રોટલી બનાવવાની બાકી છે. સાત વાગ્યા હો.
તમારે ખાવું છે તો સવારની રોટલી પડી છે, એ ખાઈ જાઓ.
ખાવું તો હોય ને, ભૂખ લાગી. કોઈ નવીરું નહીં. તો જોવો તમે આમ મમરી બમરી બને છે. અમારે તનુ દીકો, તનુ દીકા શું કરા છો? મમરી ખાધો? હે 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 હે, વાહ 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 વાહ. જો હવે ધ્રુવેશ, જો ટાટા કહી દે તો દાદાને દેખાય લે. હા
આમ દેખાય આ બધું, આ બધું, આ બધું, આ બધું એ જોવું તો પણ.
હા, ખોટું ખોટું રવે તો, ખોટું ખોટું રવે. આહુડો તો આવ્યું નહીં. આહુડ આવ્યું, આહુડ આવ્યું. લે લે દાદા, હાવ ખોટો હે. આ એ ટાણોડા લાય, જો ફગાયું. હાલે લઈ લે, લઈ લે. હા, એના લીધે આપણે સાંજે જમવા બેસી ગયા છીએ. તો બટેટાનું શાક, દાળ, મમરી, ભૂંગળા. શું તો
કાંઈ નહીં, તો દાળ ભાત બનાવ્યા છે, ભૂંગળા તળ્યા છે, તો હવે જમી લઈએ. હાલો બધા જમવા.
તો આપણે બટુકભાઈ ની આવેલા છે એટલે દાળ ભાત બનાવેલા છે. અમારે તનો દેખો તો ખાતા ખાતા એને કંઈક ગોતવા જોવે. શું લેવા આવી? નાની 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 લેવાની હોય.
મળે ક્યાં? હા મળે, ડુંગળી લેવા આવેલી છે. કોને આટો લેવા આવી? તો આપણે જો દાળ ભાત ને એવું ખાઈ લઈ. તો ચાલો જમવા બધા. તો આપણે જો જમીને આવી જાય છે કામરેજ ચોકડી મેહુલભાઈને મૂકવા. અચાનક દેહમાં જવાનું, અગિયારી કરવા દેહમાં જાય છે, એટલે જો વાસુદેવ ઊભી છે પણ બસ ખાલી નથી. હા, રાધે ગોપાલ છે પાછળ. હા, તો ત્રણસો માં જવું હોય તો ઉપડો, પૈસા કેવા અહીંયા પોકી ગયા છે. તો આપણે એને બસમાં આપણે બેહાડી દીધા છે એને ડાયરેક્ટ કોટડા. કાંઈ તો રોશિયા બોશિયા જવાની ઉપાધિ જ નહીં. ડાયરેક્ટ ડાયરેક્ટ ત્રણસો માં બેસી ગયો છે ભાઈ, ત્રણસો માં વાસુદેવ. રાધે ગોપાલ જાય છે એ પણ કરાળ જાય ને ઓલી વાસુદેવ જાય. માયા વતન ઊભી છે. તો આપણે બસમાં બેહાડી દીધો છે મેહુલભાઈને. હવે આપણે જવાનું છે ઘરે. એટલે મૂકવા ગયા પણ નિલેશ મામા ભેગા થઈ ગયા. શું લેવા આવ્યા તમે?
પેલા વીડિયાની પથારી
કાંઈ અપશબ્દ ન બોલતા હો ભાઈ તમે. જો નકે વિડીયોમાં કાલે બેફાન થઈ જાવ. એમને તમે આવ્યા હું કામ? તમે એ તો કહો. હું મેહુલને મૂકવા ગયો તો મેહુલને મૂકવા કેમ ન આવ્યા? જો ને કાંઈક તો બોલો. તો આપણે મેહુલને મૂકવા આવ્યા હતા તો કેકની દુકાને આવેલા છે, તો કેક તો સાફવી પડે ને. કેક લેવી એટલે કેક થોડીક સાફવી પડે, કેવો અવાજ છે એમ. પણ આ કોણે ખવડાવી સસ્પેન્સ છે પાછું, એ ખબર નહીં કોણે ખવડાવી, પણ આ આપણા પૈસાની નથી, આ કોઈ ખવડાવેલી છે. જો અમારા રેખા મમ્મી શું કરે છે? કંઈક જોવે છે, શું જોવે છે ખબર નથી પડતી. ચિત્ર જોવે છે.
હવે આ લેવી છે પણ આ લઈ નથી દેતા.
કઈ
આ મોટી ત્રણ ઓલા વળી,
એ છ કિલોની જોવો, પછી ગામ જમાડવું પડશે.
એટલે હું ફેરવું છું.
પૂરું થઈ ગયું. શું કામ આવ્યા તમે?
પેજ ફેરવવા.
પેજ ફેરવા દેવા કે? હે, એવું છે, એવું છે.
ટાઈમ ન જતો, થોડોક ટાઈમ પાસ કરે.
તો હાલો ને, પેજ ફેરવવા નથી બહુ. અમારા નીલેશ મામા છે, અમારા પનીશ મામા. પનીશ મામા શું કરો?
છોકરાનો બર્થડે છે આવતીકાલે, એટલે કેકનો ઓર્ડર આપવા આવ્યા છે.
એવું છે? ક્યારે? એવું છે. એક વાહ મામા વાહ,
એટલા જણા હોય એટલા આવતા રહેજો વીડિયો જોવા.
કયો તો ખરી.
બધાને લાઈવ આવવા માટે ખૂબ ખૂબ ભાવભર્યું ઇન્વિટેશન છે, એટલે આવતીકાલે બધા પહોંચી જ જજો.
તો તમને એને કહી દીધેલું છે, તો તમે ફાઇનલી તમે સાંજે પહોંચી જાજો. કેમ ભગવાનનું કીધું તમને ખબર છે ને પાછી? તો ફાઇનલી આજનો વીડિયો પૂરો થાય છે. તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.